તો હાલો, નમસ્કાર ફ્રેન્ડ્સ. તો આજે આપણે આવી ગયું છે આ mz કંપનીનું સ્પીકર, તમે જોઈ શકો છો. હવે આમાં પ્રોબ્લેમ છે, ચાર્જિંગ થાય છે પણ ચાર્જિંગનું સોકેટ ચાલુ છે, ચાર્જિંગ એ થાય છે, પણ આમાં પ્રોબ્લેમ એ આવે છે કે ઓન નથી થતું. એટલે એના માટે આમાં છે ને બેટરી નાખવી પડશે. તો હાલો, બેટરી નાખીને જોઈ લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. કોઈ પણ છરી કે એવું ટૂલ હોય ને તો તમે આ રીતે ખોલી શકો. હાલો ફ્રેન્ડ, તો હવે તમે જોયું, હવે આ સ્ક્રૂ છે, પછી સ્ક્રૂ ખોલવા જવા આપણે. એટલે હાલો, તમારો ટાઈમ બચે એ માટે હવે ખોલીને પછી તમને બતાવું. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આને કઈ રીતનું ખોલવાનું છે એ તમને બતાવીએ. સ્ક્રૂ આપણે ખોલી નાખ્યા છે અને આવી રીતે ખોલવાનું છે. હાલો, આના બેટરીનો પ્રોબ્લેમ છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આની બેટરી ફેલ છે, શોર્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હજી ગરમ થાય છે, ભરોસો નથી આનો કાંઈ.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આમાં અહીંયા શોર્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, તમને દેખાતું હશે તો કદાચ. હવે જમ્પર મારવું જોઈએ અને જમ્પર માર્યા પછી કદાચ જો મેળ આવે તો ભલે, નકર હવે જોઈ. તો ફ્રેન્ડ્સ, આ બીજા નંબરનું સ્પીકર છે જેમાં ચાર્જિંગનો સોકેટ નાખવાનું છે, એટલે એ આપણે હવે કરી નાખીએ. બાકી આ કમ્પ્લીટ જ છે અને આ બીજા નંબરનું.